Hello my dear friends, welcome back. ફરીથી વીસ મિનિટની પ્રેક્ટિસ કે જે સેશન દરરોજ લેવામાં આવે છે એની જ પ્રેક્ટિસ, કારણ કે વારંવાર કહું છું કે practice makes man perfect. Okay, so let's start કે સિમ્પલ ક્વેશ્ચન અને આન્સરથી ચાલુ કરીએ કે how are you, કેમ છો? ઓકે, અથવા ગુડ મોર્નિંગ. તો કોઈ પણ ક્વેશ્ચનથી ચાલુ કરીએ કે how are you, how are you. Okay, એનો આન્સર તમને ખબર છે, આઈ એમ ફાઇન. શું આવે? I am fine, I am fine, હું મજામાં છું. લાંબા સમયથી દેખાતા ન હતા. Okay, long time no see. શું આવે? તો તમે કહી શકો કે લોંગ ટાઈમ નો સી, મતલબ કે લાંબા સમયથી દેખાતા ન હતા. Okay, where did you go? ક્યાં ગયા હતા? ધ્યાન આપજો કે તમે ક્યાં ગયા હતા. Where did you go, where did you go? હંમેશા ક્વેશ્ચન કરવાનો છે, ડીડની જોડે વી વન મૂકવાનો છે. Where did you go? તમે ક્યાં ગયા હતા? Where did you play? તમે ક્યાં રમ્યા હતા? Where did you stay? તમે ક્યાં રોકાયા હતા? Where did you play? તમે ક્યાં રમ્યા હતા? અન્ડરસ્ટુડ? કોઈને ક્વેશ્ચન કરો સ્થળ વિશે તો વેરનો ઉપયોગ કરો. તમે ક્યાં ગયા હતા? Okay, I went to Delhi. હું દિલ્હી ગયો હતો. કોઈ પણ જગ્યાએ ગયા હતા કે I went to Delhi, હું દિલ્હી ગયો હતો. તો હંમેશા ગો, ગો એટલે જવું, વેન્ટ એટલે ગયો. હું દુબઈ ગયો હતો, I went to Dubai. હું માર્કેટ ગયો હતો, I went to market. હું મારા મિત્રના ઘરે ગયો હતો, I went to my friend's house અથવા my friends home. Okay, હું શાળાએ ગયો હતો, I went to school. હું ઓફિસે ગયો હતો તો I went to office. Understood? Okay, હું ક્વેશ્ચન કરું છું, તમે શા માટે દિલ્હી ગયા હતા? Why did you go to Delhi? શું આવે? શા માટે? કોઈને રીઝન પૂછવું છે, શાનો ઉપયોગ કરો? વાય. સિમ્પલ પાસ્ટની વાત કરો છો, શા માટે ગયા હતા તો why did you go to Delhi, why did you go to Delhi? તમે દિલ્હી શા માટે ગયા હતા? Why did you go to market? તમે શા માટે માર્કેટ ગયા હતા? Why did you go to office? તમે ઓફિસ શા માટે ગયા હતા? Why did you go to your friend's house? તમે તમારા મિત્રના ઘરે શા માટે ગયા હતા? તમે યુએસએ શા માટે ગયા હતા? Why did you go to U S A? Understood? Clear છે કે કોઈને ક્વેશ્ચન કરો શા માટે? તમે શા માટે English શીખ્યા? Why did you learn English? તમે શા માટે English બોલ્યા? Why did you speak English? તમે શા માટે ક્રિકેટ રમ્યા? Why did you play cricket? તે શા માટે માર્કેટ ગયો? Why did he go to market? Understood? કંઈક પણ વસ્તુ કર્યું, શા માટે કર્યું, એના માટે શું કરવાનું છે? Why did you? Okay, હવે આગળ આપણે વાતચીતને કેરી કરીએ કે why did you go to Delhi? તમે શા માટે દિલ્હી ગયા હતા? કારણ કે મારે કાર ખરીદવી હતી. ઓકે, મારે કાર ખરીદવી હતી, તો હંમેશા બીકોઝથી આન્સર કરવાનો. વાયથી ક્વેશ્ચન કરે તો બીકોઝથી આન્સર કરો. Because I had to buy a car. Had to અને have to no concept તમને ખબર છે. કંઈક કરવું છે તો have to, okay, અને કંઈક કરવું પડે છે જબરદસ્તી, ફોર્સફુલી, તો એ have ટુનો ઉપયોગ થાય. કોમેન્ટ આવી હતી કે સાહેબ, have ટુનો ઉપયોગ તો આપણે કંઈક વસ્તુ ફોર્સફુલી કરવી પડે ત્યારે have ટુનો ઉપયોગ થાય. જેમ કે મારે ફોર્સફુલી શાળાએ જવું પડે છે, ઓકે, તો I have to go to school. But કંઈક વસ્તુ તમારે કરવું છે, જેમ કે મારે પાણી પીવું છે, I have to drink water. મારે ક્રિકેટ રમવી છે, I have to play cricket. તો બે મિનિંગ કેરી કરે છે have to, કે પડે છે અને કરવું છે. અન્ડરસ્ટુડ? અને એનું ભૂતકાળ છે હેડ ટુ. જેમ કે મારે કાર ખરીદવી હતી, I had to buy a car. મારે પાણી પીવું હતું, I had to drink water. મારે English બોલવું હતું, I had to learn speak English. મારે English શીખવું હતું, I had to learn English. તો કંઈક કરવું છે તો have to, કંઈક કરવું પડે છે તો એ have to, કંઈક કરવું હતું તો એ હેડ ટુ, કંઈક કરવું પડતું હતું તો પણ હેડ ટુ. ઓકે, તો I had to buy a car, મારે કાર ખરીદવી હતી. Okay, which car did you buy? તમે કઈ કાર ખરીદી? આન્સર તમે ક્વેશ્ચન કરો કે which car, કઈ કાર તમે ખરીદી, did you buy, તમે કઈ કાર ખરીદી? ઓકે, તમે કઈ કાર ખરીદી, Which car did you buy? Which pen did you buy? તમે કઈ પેન ખરીદી? કઈ ગેમ તમે રમ્યા? તો શું આવે? Which game did you play? તમે કયું ગીત ગાયું? Which song did you sing? Okay, તો અન્ડરસ્ટુડ કે which થી શું ક્વેશ્ચન કરવાનો છે? કયું, કયા, કઈ. Okay, which car did you buy? તમે કઈ કાર ખરીદી? તમે કયું મકાન ખરીદ્યું? Which house did you buy? તમે કઈ બાઇક ખરીદી? Which bike did you buy? Okay, તમે કઈ બોટલમાંથી પાણી પીધું? Which bottle did you drink water? Understood? તો આ શું છે? Which car, કઈ કાર તમે ખરીદી? ઓકે, મેં ફોર્ચ્યુનર ખરીદી તો I bought a Fortuner. અથવા મેં ફોર્ચ્યુનર ખરીદી છે, પૂર્ણ વર્તમાનકાળની વાત કરે તો તમારે શાનો ઉપયોગ કરવાનો છે? I have bought a Fortuner. Okay, મેં એક ફોર્ચ્યુનર ખરીદી છે. અથવા મારે એમ બોલવું છે I had bought a Fortuner, મેં ફોર્ચ્યુનર ખરીદી છે. અને બીજો કોન્સેપ્ટ લાગુ પડે છે કે મેં ફોર્ચ્યુનર ખરીદી, પાસ્ટ ટેન્સની વાત કરે છે તો I bought a Fortuner. બે રીતે તમે આન્સર કરી શકો. શું આવે? I bought a Fortuner. Okay, હવે કોન્સેપ્ટ જુઓ કે જો સિમ્પલ પાસ્ટની વાત કરો છો કે મેં કંઈ કામ કર્યું, કામ પૂરું થઈ ગયું, જેમ કે હું English શીખ્યો, I learn English. હું English બોલ્યો, I spoke English. Okay, હું ક્રિકેટ રમ્યો, I played cricket. પણ હું એમ બોલું છું કે મેં કાર ખરીદી છે. અહીંયા શું છે? મેં કાર ખરીદી, I bought a car. પણ મેં કાર ખરીદી છે અને એ કાર મારી પાસે હાલ છે. ઓકે, તો I have bought a Fortuner. Understood? શું છે? આ પૂર્ણ વર્તમાનકાળની વાત કરે છે અને આ સિમ્પલ પાસ્ટ, સાદા ભૂતકાળની વાત કરે છે. ઓકે, જો કોન્સેપ્ટ ક્લિયર છે અને નથી તો કોમેન્ટ કરજો, હું સેપરેટ video બનાવી અને એક્સપ્લેન કરીશ. ઓકે, તો I bought a car, I have bought a car. Okay, તમે કેટલા ચૂકવ્યા? કાર માટે કેટલા ચૂકવ્યા? How much did you pay? શું આવે? How much did you pay? How much, how many નો તમને કોન્સેપ્ટ ખબર છે કે જો કાઉન્ટેબલ છે, ગણી શકાય છે, તો એના માટે how many અને નથી તો how much. Okay, એ પછી જોઈશું. How much did you pay? તમે કેટલા ચૂકવ્યા? અથવા એમ બોલો કે શું કિંમત છે, તો what is the price? શું આવે? What is the price? શું કિંમત છે? અન્ડરસ્ટુડ? શું છે? How much did you pay? તમે કેટલા ચૂકવ્યા? તમે કેટલું પાણી પીધું? How much water did you drink? Okay, તમે કેટલી પેન ખરીદી? તો how much નહીં આવે, પણ પેનની ગણી શકાય તો શું આવે? How many. How many pens did you buy?
Understood? તમારી જોડે કેટલા ફ્રેન્ડ્સ છે? How many friends do you have? ડુનો ઉપયોગ ખબર છે તમને. How many friends do you have? તમારે કેટલા ભાઈ છે? How many brothers do you have? તમારી ફેમિલીમાં કેટલા મેમ્બર છે? How many members in your family? તો how many એ ડગલે ને પગલે યુઝ થાય છે. જો પ્રેક્ટિસ કરવી છે તો કોમેન્ટ કરજો. Okay, how much how much did you pay? તમે કેટલા ચૂકવ્યા? What is the price? શું કિંમત છે? તમે એમ બોલો કે મેં ત્રીસ લાખ ચૂકવ્યા. I paid thirty lakh. શું આવે? I paid thirty lakh. મેં ત્રીસ લાખ ચૂકવ્યા. ઓકે, અન્ડરસ્ટુડ કે મેં ત્રીસ લાખ ચૂકવ્યા. ઓકે ફ્રેન્ડ્સ, હવે હું ક્વેશ્ચન કરું છું, તમારી જોડે કાર છે? હું સામેથી મેં ફોર્ચ્યુનર ખરીદી. હવે હું ક્વેશ્ચન કરું છું, Do you have a car? હંમેશા કોઈ પણ વસ્તુનો ક્વેશ્ચન કરવો છે કે શું તમારી જોડે છે, શું તમારી જોડે છે? Do you have. હવે શાનો ક્વેશ્ચન હું કારનો કરું છું તો do you have a car? Okay, ધ્યાન આપજો. Do you have a car? શું તમારી જોડે કાર છે? Do you have a pen? શું તમારી જોડે પેન છે? Do you have a house? શું તમારી જોડે ઘર છે? ઓકે, અન્ડરસ્ટુડ? શું કહેવા માંગે છે? Do you have a car? Okay, શું તમારી જોડે કાર છે? Yes, I have a car. મારી જોડે કાર છે. ઓકે, તો હું આન્સર કરું કે yes, I have a car. I have no concept clear છે કે મારી જોડે કંઈક છે. હેવનો ઉપયોગ કરો. I have a pen. મારી જોડે પેન છે. You have a pen. તમારી જોડે પેન છે. મારી જોડે કાર છે. I have a car. તમારી જોડે કાર છે. You have a car. મારી જોડે બેગ છે. I have a bag. તમારી જોડે બેગ છે. You have a bag. Understood? કંઈક વસ્તુ મારી જોડે છે. મારા પોકેટમાં ચાર સિક્કા છે, તો there are four coins in my pocket. A there are no concept છે, પછી જોઈશું. Yes, I have a car. મારી જોડે શું છે? કાર છે. ઓકે, હવે હું આગળ ક્વેશ્ચન કેરી કરું છું કે તમારી જોડે કઈ કાર છે? Which car do you have? Which car, કઈ કાર? ઓકે, કન્ટિન્યુ કરજો, ધ્યાન આપજો. ઓકે, સો તમારી જોડે કઈ કાર છે? તમે જાતે ટ્રાન્સલેટ કરો ઇંગ્લિશમાં કે કઈ કાર, તો શું આવે? Which car do you have? Okay, Which car do you have? Which car do you have? તમારી જોડે કઈ કાર છે? Which pen do you have? તમારી જોડે કઈ પેન છે? Okay, which pen do you like? તમને કઈ કાર, કઈ પેન ગમે છે? તમને કઈ કાર ગમે છે? તો શું આવે? Which car do you હેવની જગ્યાએ શું મૂકવાનું છે? લાઈક. અન્ડરસ્ટુડ? કંઈક શું ગમે છે? Do you like. Which bike do you like? તમને કઈ બાઇક ગમે છે? Understood? Which car do you have? Okay, I have a Brezza. કઈ કાર છે મારી જોડે? I have a Brezza. Okay, I have a Brezza. અથવા હું એમ કહું, મારી જોડે કાર નથી, I don't have a car. શું આવે? કંઈક વસ્તુ મારી જોડે નથી તો હંમેશા don't હેવનો ઉપયોગ કરવાનો છે. Do not have અથવા don't have. Okay, I do not have, મારી જોડે નથી. તમારી જોડે નથી, you do not have. તેમની જોડે નથી, they do not have. Okay, તો હંમેશા કંઈક વસ્તુ છે તો have, I have a pen. અને મારી જોડે નથી તો I do not have. Understood? શું કોન્સેપ્ટ છે? ફરીથી જુઓ કે કંઈક વસ્તુ મારી જોડે છે તો I have, એટલે મારી જોડે છે. તમારી જોડે છે, you have. તેમની જોડે છે, they have. Okay, અને જો મારી જોડે નથી તો શું આવે? I do not have. પછી ઓબ્જેક્ટને તમે ઇન્ક્લુડ કરો કે તમારી જોડે કાર છે તો I have a car. મારી જોડે કાર નથી, I do not have a car. Concept clear છે કે I do not have a car. Okay, મારી જોડે કાર નથી પણ મારી જોડે બાઇક છે. પણની વાત છે હો, પણ એટલે બટ, પણ I have bike. શું આવે? I have a bike. I have a bike. Okay, હું ક્વેશ્ચન કરું, શું તમે કાર ચલાવી શકો છો? Can you drive a car? Okay, શું તમે કાર ચલાવી શકો છો? Can you drive a car? Okay, શું તમે કાર ચલાવી શકો છો? શું તમે કાર ચલાવો છો? તો શું આવે? કેનની જગ્યાએ શું આવે? Do you. Do you drive a car? Can you drink water? શું તમે પાણી પી શકો છો? અને શું તમે પાણી પીવો છો? તો do you drink water?
શું તમે બાઇક ચલાવો છો? Do you drive a bike? અને શું તમે બાઇક ચલાવી શકો છો? શું બતાવે છે? તો can you drive a bike? તો શું આવે? તમારે આન્સર કરવો છે કે હું કરી શકું છું. એનો કોન્સેપ્ટ ફરીથી જુઓ કે કંઈક વસ્તુ કરી શકો છો તો I can, okay, અને ઇન્ક્લુડ કરો, ઓકે, વર્બને અને ઓબ્જેક્ટને. અને જો નથી કરી શકતા, I can not. I can, હું કરી શકું છું. હું ડ્રાઈવ કરી શકું છું, I can drive a car, હું કાર ચલાવી શકું છું. I can sing a song, હું ગીત ગાઈ શકું છું. હું દોડી શકું છું, I can run, okay. હું English બોલી શકું છું, I can speak English. તમે English બોલી શકો છો, You can speak English. તમે English શીખી શકો શીખી શકો છો, You can learn English. Understood? અને જો નથી કરી શકતા, can not, cannot, આ વચ્ચે સ્પેસ ના આવે પણ એ ભેગું આવે, okay. I can not drive a car, હું કાર ચલાવી શકતો નથી. હું English બોલી શકતો નથી, I can not speak English. પણ હું પ્રયત્ન કરું છું તો આઈ પ્રેક્ટિસ અથવા આઈ ટ્રાય, ઓકે. તો I can not drive a car, okay. ચલો આગળ આપણે કેરી કરીએ કે તમે શું કરો છો? What do you do? શું આવે? તમે શું કરો છો મીન્સ કે તમે શું નોકરી કરો છો અથવા શું કામ કરો છો. What do you do? તમે શું કરો છો? હું એમ બોલું, I am a teacher, હું ટીચર છું અથવા હું ટીચર તરીકે કામ કરું છું, તો I work as a teacher. તો શોર્ટમાં જવાબ આપો તમે કે I am a teacher, હું ટીચર છું. તમે શું છો? તો ડૉક્ટર છો, You are a doctor. તમે એન્જિનિયર છો, You are an engineer. I am an engineer. જે કહેવું છે એ કહી શકો છો, ઓકે. તો I am a teacher, okay. હવે આપણે એમ પૂછીએ કે શું તમે તમારે ચા પીવી છે અથવા તમારે ચા પીવાની ઈચ્છા છે? Do you want to drink tea અથવા do you want to do you want to have tea? શું તમારે ચા પીવાની ઈચ્છા છે? શું તમારે English બોલવાની ઈચ્છા છે? Do you want to speak English? શું તમારે English શીખવાની ઈચ્છા છે? Do you want to learn English? Understood? Do you want to speak English? Do you want to have tea? શું તમારે ચા પીવાની ઈચ્છા છે? મારે ચા પીવાની ઈચ્છા નથી તો શું આવે? I do not Want. I do not want, મારી ઈચ્છા નથી. ટુ ડ્રિંક ટી, ચા પીવાની ઈચ્છા નથી. I do not want to speak English, મારે English બોલવાની ઈચ્છા નથી. I do not want to go to market, મારે માર્કેટ જવાની ઈચ્છા નથી. કંઈક વસ્તુની ઈચ્છા નથી, I do not want to. Understood? Okay. મારે ચા પીવી નથી because મને ભૂખ લાગી છે અથવા હું ભૂખ્યો છું. I am hungry. શું આવે? I am hungry, હું ભૂખ્યો છું. તો આ ભૂખ્યો એટલે હંગ્રી. અને જો તરસ્યાની વાત કરે તો thirsty. I am thirsty, હું તરસ્યો છું, અથવા I am hungry, હું ભૂખ્યો છું. ઓકે, પછી વાત આગળ ચાલે છે કે okay, so let's go to this restaurant, એટલે આ રેસ્ટોરન્ટમાં જઈએ. ઓકે ઓકે let's go. શું આવે? Let's go to this restaurant, ચાલો આ રેસ્ટોરન્ટમાં જઈએ. Okay, let's go to market. Okay, ચાલો માર્કેટ જઈએ. Let's go to school, ચાલો સ્કૂલે જઈએ. Let's go to uncle's house, ચાલો મામાના ઘરે જઈએ. Let's go to office, ચાલો ઓફિસ જઈએ. Okay, understood? તો આ છે પ્રેક્ટિસની રીત. Okay, so I hope helpful થયું છે. દરરોજ હું કોમેન્ટ જોઉં છું તો મને એવું લાગે છે કે તમને video ગમે છે, હેલ્પફુલ થાય છે, તો વિડીયોને જરૂરથી શેર કરો મિત્રો સુધી, ઓકે, કે જેમને પણ હેલ્પ મળી રહે. સો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ.